તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વારાણસી બેઠકથી ઉમેદવારી પત્ર ભરવાના છે. તો તે પહેલા જ વડાપ્રધાન ગંગા પૂજન કરી રહ્યા છે. ઉમેદવારી પત્ર ભરતા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દશાશ્વમેઘ ઘાટ પહોંચ્યા, જ્યાં તેઓ ગંગા પૂજા કરી રહ્યા છે. કાળભૈરવના દર્શન કર્યા બાદ તેઓ ઉમેદવારી પત્ર ભરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વારાણસીથી ઉમેદવારી પત્ર ભરવાના છે. ગઈકાલે તેમણે ભવ્ય રોડ શો કર્યો હતો અને હવે આજે તેઓ ગંગા પૂજન કરી રહ્યા છે. ત્યારબાદ કાળભૈરવના દર્શન કરશે અને અગિયાર ને ચાલીસે તેઓ ઉમેદવારી પત્ર ભરવાના છે. તો વારાણસીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઉમેદવારી પત્ર ભરવાના છે. અગિયાર ને ચાલીસે ઉમેદવારી પત્ર ભરશે અને હાલમાં તેઓ દશાશ્વમેધ દશામેશ્વ ઘાટ પર ગંગા પૂજન કરી રહ્યા છે. તો પુષ્ય નક્ષત્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાશીથી ઉમેદવારી નોંધાવવાના છે. દશાશ્વમેઘ ઘાટ પર ગંગા પૂજન કરીને કાલભૈરવના દર્શન કરશે. વડાપ્રધાન સાથે બાર રાજ્યોના સીએમ પણ ઉપસ્થિત રહેવાના છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ત્રીજી વખત વારાણસીથી ઉમેદવારી નોંધાવશે. આ દરમિયાન એનડીએમાં સામેલ તમામ પક્ષોના નેતાઓ હાજર રહેશે, જેમાં બાર રાજ્યોના મુખ્યમંત્રીઓ, વીસ કેન્દ્રીય મંત્રી, યુપી સરકારના મંત્રીઓ અને ઘણા સાંસદો, ધારાસભ્યો પણ તેમની સાથે જોડાશે. તો હાલમાં તેઓ દશાશ્વમેઘ ઘાટ પહોંચ્યા છે અને ગંગા સ્નાન અને પૂજન કરી રહ્યા છે. તો અહીંયા તેઓ ક્રૂઝમાં બેસીને નમો ઘાટ પણ જઈ શકે છે. અહીંયા પૂજન પૂરું થયા બાદ કાલ ભૈરવના દર્શન કરશે અને સીધા કલેક્ટર કચેરી પહોંચીને નોમિનેશન ફાઇલ કરવાના છે. તો રુદ્રાક્ષ કન્વેન્શન સેન્ટર ખાતે પ્રબુદ્ધ સંમેલનને સંબોધશે અને તેઓ માલદહિયામાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ પણ અર્પણ કરશે. નોમિનેશનના એક દિવસ પહેલા એટલે કે ગઈકાલે જ વડાપ્રધાને બીએચયુથી કાશી વિશ્વનાથ મંદિર સુધી લાંબો રોડ શો કર્યો હતો. જ્યારે આજે અગિયાર અને ચાલીસે એટલે કે પુષ્ય નક્ષત્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાશીથી ઉમેદવારી નોંધાવશે. હાલના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તેઓ ગંગા પૂજન કરી રહ્યા છે. દશાશ્વમેઘ ઘાટ છે, જ્યાં હાલમાં વડાપ્રધાન ઉમેદવારી પત્ર ભર્યા પહેલા ગંગાજીની પૂજા કરી રહ્યા છે.
ગંગા પૂજન બાદ તેઓ કાળ ભૈરવના દર્શન કરવાના છે. મંગળવારે કાળ ભૈરવનો વાર કહેવાય છે, ત્યારે કાળ ભૈરવની પૂજાનું પણ વિશેષ મહત્વ રહેલું છે. કાળ ભૈરવના દર્શન કર્યા બાદ તેઓ નામાંકન પત્ર ભરવાના છે. કાર્યકર્તાઓ સાથે મીટિંગ કરશે અને ઉમેદવારી પત્ર ભર્યા બાદ પણ તેઓ કાર્યકર્તાઓ સાથે મીટિંગ કરવાના છે. વારાણસીથી આજે વડાપ્રધાન ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે અને તે પહેલા પૂજા વિધિ કરી રહ્યા છે, ગંગાજીનું પૂજન કરી રહ્યા છે. વારાણસીનો દશાશ્વમેઘ ઘાટ છે, જ્યાં ગંગા પૂજા હાલમાં કરી રહ્યા છે વડાપ્રધાન. તો એક કલાક સુધી તેઓ ઘાટ પર રોકાઈ શકે છે અને શક્યતાઓ એવી છે કે ક્રૂઝમાં બેસીને નમો ઘાટ પણ તેઓ જાય. વડાપ્રધાન ત્રીજી વખત વારાણસીથી ઉમેદવારી નોંધાવા જઈ રહ્યા છે. આ દરમિયાન એનડીએમાં સામેલ તમામ પક્ષોના નેતાઓ પણ તેમની સાથે હાજર રહેશે, જેમાં બાર રાજ્યોના મુખ્યમંત્રીઓ, વીસ કેન્દ્રીય મંત્રી, યુપી સરકારના મંત્રીઓ અને ઘણા સાંસદો, ધારાસભ્યો પણ ભાગ લેશે. લાઈવ દ્રશ્યો આપ કાશીથી જોઈ રહ્યા છો. વારાણસીના દશાશ્વમેઘ ઘાટ પર વડાપ્રધાન ગંગાજીની પૂજા કરી રહ્યા છે. શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચારની સાથે પૂજા વિધિ હાલમાં ચાલી રહી છે. વિદ્વાનો દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. હવે પુષ્પ વડાપ્રધાન ગંગાજીને અર્પણ કરશે. ગંગાજીનું પૂજન કર્યા બાદ તેઓ કાલ ભૈરવના દર્શન કરવાના છે, તેમની પૂજા અર્ચના કરવાના છે અને ત્યારબાદ અગિયાર ને ચાલીસ મિનિટે નામાંકન પત્ર ભરવાના છે. આજે પુષ્ય નક્ષત્ર છે, એટલે પુષ્ય નક્ષત્રમાં જ વડાપ્રધાન ઉમેદવારી પત્રક ભરશે અને ઉમેદવારી નોંધાવશે. પહેલી જૂને વારાણસીમાં મતદાન થવાનું છે, ત્યારે આજે ઉમેદવારી પત્ર વડાપ્રધાન ભરવા જઈ રહ્યા છે.
વારાણસીમાં વડાપ્રધાન છે હાલમાં. વારાણસીનો દશાશ્વમેઘ ઘાટ, જ્યાં ગંગા પૂજા ચાલી રહી છે. ગંગાજીને પુષ્પો અર્પણ કર્યા વડાપ્રધાને. શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પૂજા કરવામાં આવી રહી છે. મંત્રોચ્ચાર ચાલી રહ્યા છે. ગંગાજીને વિવિધ વસ્તુઓ અર્પણ કરવામાં આવી રહી છે. અહીંયાથી વડાપ્રધાન ક્રૂઝમાં બેસીને નમો ઘાટ પણ જઈ શકે છે. ત્યારબાદ કાલ ભૈરવ બાબાના દર્શન કરશે. તો ગઈકાલે તેમણે ભવ્ય રોડ શો કર્યો હતો અને આજે ઉમેદવારી પત્રક ભરવાના છે.
पूरा घाट है ना, थोड़ा खोलो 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 पूरा ऊपर मंदिर है।
દશાશ્વમેઘ ઘાટ પર વડાપ્રધાનની સુરક્ષાને લઈને તમામ તૈયારીઓ કરાઈ છે.
खोलो खोलो और और और
એનડીઆરએફની બે ટીમ અને વોટર પોલીસની ત્રણ ટીમો તૈનાત છે.
बस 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 भाई बस, लोग इन्वॉल्व हो रहे हैं।
દશાશ્વમેઘ ઘાટના તમામ રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા છે.
बस बस
ગંગાજીની આરતી વડાપ્રધાન ઉતારી રહ્યા છે.
बस बस, लोग इन्वॉल्व हो रहे हैं ना।
આજે ત્રીજી વખત વારાણસીથી ઉમેદવારી નોંધાવતા પહેલા વડાપ્રધાને વારાણસીના દશાશ્વમેઘ ઘાટ પર મા ગંગાની પૂજા કરી છે. માતાની આરતી ઉતારી, તેમને પુષ્પો અર્પણ કર્યા, વિવિધ દ્રવ્યો અર્પણ કર્યા છે. અને અહીંયા પૂજા અર્ચના પૂરી થયા બાદ તેઓ કાલ ભૈરવના દર્શનાર્થે જશે. મા ગંગાના પૂજન અને કાલ ભૈરવના દર્શનની સાથે જ વડાપ્રધાન નામાંકન પત્ર ભરવા જશે. અગિયાર ને ચાલીસે તેઓ નામાંકન પત્ર ભરવાના છે.
તો બપોરે વડાપ્રધાન ઝારખંડ જવા માટે રવાના થશે, પરંતુ હાલમાં તો વારાણસીમાં વડાપ્રધાન ગંગા પૂજન કરી રહ્યા છે. વારાણસીના દશાશ્વમેધ ઘાટ પર વડાપ્રધાન દ્વારા ગંગા પૂજન કરવામાં આવી રહ્યું છે. વારાણસીથી આજે ઉમેદવારી પત્ર ભરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ત્યારે વડાપ્રધાન એક કલાક સુધી આ ઘાટ પર રોકાઈ શકે છે. વડાપ્રધાન જ્યારે ઉમેદવારી પત્ર ભરવા જશે ત્યારે તે દરમિયાન એનડીએમાં સામેલ તમામ પક્ષોના નેતા તેમની સાથે હાજર રહેવાના છે. બાર રાજ્યોના મુખ્યમંત્રીઓ, વીસ કેન્દ્રીય મંત્રી અને યુપી સરકારના મંત્રીઓ અને ઘણા સાંસદો, ધારાસભ્યો પણ આ સમગ્ર પ્રક્રિયામાં ભાગ લેશે. તો આજે પુષ્ય નક્ષત્ર છે જે સવારે સાડા અગિયારથી બારની વચ્ચે છે અને આ પુષ્ય નક્ષત્રમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નામાંકન પત્ર ભરવાના છે. અયોધ્યામાં જેમણે પ્રાણ પ્રતિષ્ઠા માટે શુભ સમય નક્કી કર્યો હતો તે ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડે મનોકામના સિદ્ધિ યોગ તરીકે વર્ણવ્યો છે. એટલે આ શુભ યોગમાં જ વડાપ્રધાન નામાંકન પત્ર ભરવાના છે. ગંગા સપ્તમી અને ભૌમ પુષ્ય નક્ષત્રના સંયોગના કારણે આજનો દિવસ શ્રેષ્ઠ બની રહ્યો છે. આજે ગંગા સપ્તમી છે ત્યારે વડાપ્રધાન ગંગા સપ્તમીના દિવસે જ ગંગાજીનું પૂજન કર્યું છે. વારાણસીમાં દશાશ્વમેધ ઘાટ પર વડાપ્રધાને વિધિવત રીતે ગંગાજીની પૂજા અર્ચના કરી, તેમને પ્રણામ કરી, તેમની આરતી ઉતારી, પુષ્પો અર્પણ કર્યા, વિવિધ દ્રવ્યો માં ગંગાને અર્પણ કર્યા છે.
ગંગાજીને નતમસ્તક થઈને હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાલ ભૈરવ મંદિર જશે અને ત્યાં કાલ ભૈરવની પણ પૂજા અર્ચના કરશે, તેમના દર્શન કરશે અને તેમના આશીષ પ્રાપ્ત કરશે. ત્યારબાદ નામાંકન પત્ર ભરવા જવાના છે. અગિયાર ને ચાલીસ મુહૂર્ત છે અને તેમાં તેઓ નામાંકન પત્ર ભરવા જશે. અગિયાર ત્રીસથી બાર વાગ્યા સુધી પુષ્ય નક્ષત્ર છે અને આ પુષ્ય નક્ષત્રનો જે યોગ આજે સર્જાયો છે, ગંગા સપ્તમી અને ભૌમ પુષ્ય નક્ષત્રના સંયોગના કારણે આજનો દિવસ શ્રેષ્ઠ બને છે અને બસ અગિયાર ને ચાલીસે વડાપ્રધાન ઉમેદવારી પત્ર ભરશે. વડાપ્રધાને ગંગા પૂજન કર્યું છે વારાણસીના દશાશ્વમેઘ ઘાટ પર.
क्या करवाते हैं आप लोग?
અહીંયાથી ક્રૂઝમાં તેઓ નમો ઘાટ પણ જઈ શકે છે. વિધિવત રીતે મા ગંગાનું પૂજન કર્યું વડાપ્રધાને, શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે.
आराम से दोस्त, आप लोग आराम से।
ઉપસ્થિત વિદ્વાનોનું અભિવાદન ઝીલતા તેઓ ક્રૂઝમાં નમો ઘાટ જઈ રહ્યા છે. કાલભૈરવના દર્શન કરીને સીધા જ કલેક્ટર કચેરી પહોંચીને નોમિનેશન ફાઇલ કરશે.